આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આજે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી જેમાં અરવલ્લી જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ જિલ્લા પોલીસ વડા શેફાલી બરવાલ મુખ્ય અતિથિ રહ્યા હતા અને કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં નિવૃત્ત કર્મચારીઓનું સન્માન કરાયું સાથે જ વિદ્યાર્થીઓને વિદાય સમારંભ અને આર્થિક રીતે નબળા વિદ્યાર્થીઓને સહાયની ની ચેકના વિતરણ જિલ્લા કલેક્ટરના હસ્તે કરાયું હતું

ચાલીસમો વાર્ષિકોત્સવ નું આયોજન કરવામાં આવ્યું હતું આજે આ અમારા આમંત્રણને માન આપીને અરવલ્લી જિલ્લા કલેક્ટર માન્ય શ્રી પ્રશસ્તિ પારેખ મેડમ અને અરવલ્લી જિલ્લા પોલીસ અધિક્ષક માન્ય શ્રી સેફાલી વલવાલ મેડમ હાજર રહ્યા હતા એ ઉપરાંત વિશેષ ઉપસ્થિતિ અથવા જેમની નોંધ લેવી પડે તેઓ ભાવેશભાઈ પટેલ ખેડૂત અગ્રણી દોલપુર કંપા આજે હાજર રહ્યા હતા એ ઉપરાંત પ્રદેશ એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ શ્રી રાજુ કાકા શ્રી કાંતિ કાકા મંત્રી શ્રી અતુલભાઈ બ્રહ્મટ ઉપપ્રમુખ શ્રી અનિલભાઈ શાહ તથા સમગ્ર સંચાલક મંડળ હાજર રહ્યું હતું આજના આ વાર્ષિકોત્સવનું ઉદ્દેશ્ય તેજસ્વી તારલાઓનું સન્માન કરવાનું નિવૃત્ત થયેલા અધ્યાપકોનું સન્માન કરવાનું અને એની સાથે કોલેજ પેકેજિંગ સમન્વય એનું વિમોચન કરવાનું હતું વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો હતો આ ઉપરાંત વિદ્યાર્થીઓએ રંગારંગ પ્રોગ્રામનું પણ આયોજન કર્યું હતું અને વિદ્યાર્થીઓ થકી એ પ્રોગ્રામમાં પોતાનું પરફોર્મ કરવામાં આવ્યું હતું આ ઉપરાંત જરૂરતમંદ વિદ્યાર્થીઓ માટે ચેક વિતરણ આર્થિક સહાય પણ કરવામાં આવ્યું હતું થેન્ક યુ ભારત માતા કી જાય વંદે માત્ર